અમદાવાદમાં ગઈકાલે એક કરુણ ગોઝારી દુર્ઘટના સામે આવી હતી. આ ઘટનામાં બસોથી વધારે લોકોના મૃત્યુ નિપજ્યા છે, જેમાં અમદાવાદથી લંડન જઈ રહેલું આ પ્લેન એકાએક મેઘાણીનગર વિસ્તારમાં ધરાશાયી થઈ જાય છે, ક્રેશ થઈ જાય છે. આ ઘટનાના કારણે સમગ્ર દેશ હચમચી ગયું છે. જે પરિવારે પોતાના સ્વજનો ગુમાવ્યા છે તેમનું હૈયાફાટ રુદન પણ જોવા મળી રહ્યું છે ને લોકોની પ્રતિક્રિયાઓ પણ સામે આવી રહી છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતા કરશન બાપુ ભાદરકાની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે પીડિત પરિવારોને સાંત્વના પાઠવી છે અને શું વાત કહી છે તે સાંભળી લો.
અમદાવાદ પ્લેન દુર્ઘટનાના સમાચાર જાણીને ખૂબ દુઃખી છું. ભગવાનને પ્રાર્થના કે જે લોકોએ આ દુર્ઘટનામાં જીવ ગુમાવ્યો છે એમના આત્માને પરમ સ્થાન મળે, સાથે જે લોકો ઘાયલ છે એમને જલ્દી સાજા કરે એવી ભગવાનને પ્રાર્થના. સાથે સાથે જે લોકોએ જીવ ગુમાવ્યો છે એમના પરિવારને ભગવાન સહન કરવાની શક્તિ આપે એ પ્રાર્થના. આ દુર્ઘટના સમયે સૌ સાથે મળીને જે કંઈ આપણાથી થઈ શકે એ રીતે તંત્રને, સરકારને ઉપયોગી બનીએ અને ભગવાનને એ પણ પ્રાર્થના કરીએ કે આ દુર્ઘટના એ દુર્ઘટના જ હોય અને જે કંઈ થયું છે એ ખૂબ જ દુઃખદ છે અને આ દુઃખની ઘડીએ દરેક વ્યક્તિ હિંમત રાખે અને ખાસ એમના પરિવાર સભ્યોને હિંમત આપવાના પ્રયત્ન કરે એવી પ્રાર્થના. ફરી ફરીને ભગવાન પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું કે આ દુર્ઘટનામાં જીવ ગુમાવેલા દરેક આપણા દેશના અને દેશ બહારના નાગરિકોના આત્માઓને પરમ શાંતિ મળે એ માટે પ્રાર્થના, સાથે સાથે ફરીથી એ પણ પ્રાર્થના કે જે લોકો ઘાયલ છે એમને જલ્દી સાજા કરે અને દરેકના પરિવારમાં કુદરત હિંમત આપે, સહન કરવાની શક્તિ આપે. જય હિન્દ, સૌનું ભલું થાય.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા કરશન બાપુ ભાદરકા, તેમનું નિવેદન સામે આવ્યું છે અને આ પરિસ્થિતિમાં રેસ્ક્યુની જે કામગીરી થઈ છે તે મામલે પણ તેમણે વાત કરી છે. સાથે જ લોકો જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે તેમને સાંત્વના પાઠવી છે અને જે મૃતકો છે તેમને શ્રદ્ધાંજલિ પણ આપી છે. ખૂબ જ ગોઝારી અને ખૂબ જ દુઃખદ ઘટના છે. આ ઘટનાથી સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ આખો દેશ હચમચી ગયું છે. આ ઘટનામાં કહેવાય છે બસો એકતાળીસ જેટલા મુસાફરોના મૃત્યુ થયા છે. બસો બેતાળીસ મુસાફરો પ્લેનમાં સવાર હતા, જેમાંથી સાઠ જેટલા બ્રિટિશ મુસાફરો હોવાની વિગતો સામે આવી હતી. કહેવાય છે કે આ પ્લેને મોતની ઉડાન ભરી હોય તેવું માનવામાં આવી રહ્યું છે. હવે ટેકનિકલ ખામી સર આ ઘટના બની છે કે શું, કયા કારણોસર આ બનાવ બન્યો છે તે તપાસનો વિષય બન્યો છે, પરંતુ અત્યારે પ્રશાસનને બ્લેક બોક્સ હાથ લાગ્યું છે અને આ બ્લેક બોક્સ પંદર જૂનથી તપાસ કરવામાં આવશે ત્યારે ઘણા બધા ચોંકાવનારા ખુલાસાઓ થઈ શકે છે. દર્શક મિત્રો, પડે પડની અપડેટ આ ઘટનાથી જોડાયેલી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.